બોલો સદગુરુદેવની જય. આપ સર્વેને મારા નમસ્કાર, પ્રેમ પ્રણામ, જય ગુરુદેવ. મિત્રો, હમણાં જ બે દિવસ પહેલા ગુરુ પૂર્ણિમાનો પાવન અવસર ગયો. આ દિવસે આપણે બધા આપણા ગુરુદ્વારે જઈ ગુરુ પૂજન અને સત્સંગ ભજનનો ખૂબ લાભ લીધો. ગુરુ પૂજન સત્સંગ ભજન કરી અને આપણે આજે પોતપોતાના ઘરે પણ આવી ગયા. તો સંતોના જીવનમાં પણ કંઈક પ્રસંગો બન્યા છે અને એવા પ્રસંગો, એ પ્રસંગોના ઉપરથી આપણે કંઈક આપણા જીવનની અંદર સમજણ લેવાની છે. આવો એક પ્રસંગ દાસી જીવણ સાહેબ એમના જીવનમાં બન્યો છે. એની આપણે આજે એક ટૂંકી વાત કરીએ છીએ. એક નાનકડી એવી વાણી છે, દાસ કલ્યાણ સાહેબની એક વાણી છે. હવે બન્યું એવું કે દાસી જીવણ સાહેબને ગુરુ ભીમ સાહેબ મળ્યા એટલે એક પ્રશ્ન ઊભો થયો. ગુરુ મળે ને પછી જ પ્રશ્નો થાય ભાઈ. ગુરુ મળ્યા પહેલાં તો સંશય હોય, ગુરુ મળ્યા પહેલાં તો ભ્રમણાઓ હોય. આ ભ્રમણાઓ ભાંગે, સંશયો ટળે અને પછી જે ખરા પ્રશ્નો છે ને એ પછી ઉદ્ભવે. જે સાધકને પોતાના આધ્યાત્મિક જીવનમાં, આધ્યાત્મિક પ્રવાસમાં કંઈક પ્રગતિ કરવી છે ને, એના જીવનમાં પ્રશ્નો ઊભા થાય. હવે આવો જ પ્રશ્ન પરમ પૂજ્ય જીવણ સાહેબના જીવનમાં ઊભો થયો. એટલે આ પ્રશ્ન એમણે એક ભજન સ્વરૂપે લખી અને ભીમ સાહેબને મોકલ્યો. પ્રશ્ન એવો હતો, અને ભજન પણ પ્રખ્યાત છે, આપ સૌ જાણો છો, કે ગુરુજી મારું મનડું ન માને મમતાળું, વારી વારીને વારું તોય પતળેલ જાય પરબારું, આ ગુરુજી મારું મનડું ન માને મમતાળું. અને ભીમ સાહેબે આનો જવાબ પણ આપ્યો છે, જેને ભીમ સાહેબનો સંદેશો અથવા તો સતલોકનો સંદેશો એ નામથી સંત સમાજ ઓળખે છે.
હવે આપણે આજે વાત કરવી છે, આ બે જે વાણી છે ને એ બે વાણીની વચ્ચે એક વાણી છે બીજી. જીવણ સાહેબે જે પ્રશ્ન લખ્યો ને ભીમ સાહેબને આમરણ મોકલાવ્યો, હવે એનો જવાબ લઈને ભીમ સાહેબ ખુદ નહોતા આવ્યા, પણ ભીમ સાહેબના જ એક શિષ્ય પૂજ્ય જીવણ સાહેબના એ ગુરુભાઈ એ કલ્યાણદાસ, કલ્યાણદાસને ભીમ સાહેબ મોકલાવે છે કે કલ્યાણદાસ તમે ઘોઘાવદર જાઓ અને જીવણને આ સંદેશો આપો અને તમે પણ તમારી ભાષામાં એને થોડી ઘણી સમજણ આપજો. આ એના મોટા ગુરુભાઈ કલ્યાણદાસ એ આવે છે ઘોઘાવદર અને જીવણ બાપાને એ ગુરુ ભીમ સાહેબનો સંદેશો આપતા પહેલા પોતે પણ કાંઈક એને સમજાવે છે. શું કહે છે કે ગુરુના વચન હૃદયે ધરો ને કાં ફરો વાંઝણીયું ના જેવા, ગુરુના વચન હૃદયે ધરો ને તમે કાં ફરો વાંઝણીયું ના જેવા. સો સોની વાતો સાંભળી તોય, સો સોની વાતો સાંભળી તોય, તોય રિયા એવા ને એવા, ગુરુના વચન હૃદયમાં ધરો ને. ગુરુના વચન હૃદયમાં ધરો કે તમે કાં ફરો વાંઝણિયું જેવા. હવે અહીંયા સંતોએ જો ઠપકા આપ્યા છે, કેવી થોડી કડવી ભાષાની અંદર સંતો ઠપકા આપે છે. અને સંતોના જે ઠપકા કડવી ભાષામાં હોય ને ભાઈ, એ સરવાળે તો હિતકારી હોય, મીઠા જ હોય. કે ગુરુના વચન હૃદયમાં ધરો તમે કાં ફરો વાંઝણિયું જેવા. વાંઝણી નારી છે ને કે જેને પુત્ર ન હોય એને વાંઝણી કહેવામાં આવે. હવે એ ચારેય બાજુ ફરે, વાંઝણી છે ને એ બીજાના દીકરા રમાડે, બીજાના છોકરા રમાડે અને ખુશ થતી હોય, પોતાને તો દીકરો છે નહીં. ગુરુના વચન જો હૃદયમાં ધરવામાં આવે તો એને અનુભવ રૂપી પુત્રની પ્રાપ્તિ થાય, બાકી એ વાંઝણી નારી સમાન છે. એ જેને ગુરુના વચન હૃદયમાં ધારણ નથી થયા એવાને આ કલ્યાણ સાહેબ એવું કહે છે કે એ વાંઝણી નારી જેવા છે.
કે કાં ફરો વાંઝણીયું ના જેવા સો સોની વાતો સાંભળી, સો સો ઘેરે જઈ અને આ વાંઝણી છે એ એક ઘરથી બીજે ઘેર, બીજાનો ત્રીજાનો, બધાયના છોકરાઓને રમાડે, પણ પોતાને તો છોકરો દીકરો છે નહીં, કેને રમાડે? બીજાના જ રમાડવા જાય. એવી રીતે કે તમે દરેક જગ્યાએ સત્સંગમાં ભજનમાં બધે જાઓ છો, હે, પણ તમારું પોતાનું તમારો પોતાનો અનુભવ ક્યાં? એ અનુભવનો ઉદય કેમ થશે? તમે તો હજી એવા ને એવા રહ્યા, તમારામાં કાંઈ ફેર નથી પડ્યો. સદગુરુ શરણે ગયા ને કાંઈ ફરક નથી પડ્યો, કોઈ પણ જાતનો જીવનની અંદર કોઈ ફેર નથી પડ્યો, કોઈ પરિવર્તન નથી આવ્યું, તો એ હૃદય વાંજ્યું હૃદય છે. એ હૃદય વાંજ્યું હૃદય છે. ગુરુના વચન જો હૃદયમાં ધારણ કરવામાં આવે ને તો આ વાંજિયા મેણું ટળી જાય ભાઈ. ગુરુના વચન હૃદયમાં ધારણ કરવા, તો ગુરુ વચન શું? અહીંયા એ એક પ્રશ્ન થાય કે આ ગુરુ વચન એવું શું? ઘણા એવું કહે છે કે શબ્દ છે ને એ વચન છે. નહીં, શબ્દ અને વચનની અંદર ફેર છે. શબ્દ અને વચનની અંદર તફાવત છે. શબ્દ છે એ આકાશ તત્વનો ગુણ છે. શબ્દ છે એ આકાશ તત્વનો ગુણ છે. જો કોઈ સંતે કીધું છે, પૂજ્ય આપણા આદિગુરુ ભાણ સાહેબ, કે મારી હેલી રે એક આ વચન સમાણું આકાશમાં, આ રેન સમાણી ભાણમાન ભાણ સમાણા આકાશ, આકાશ સમાણું એક વચનમાં, અને આ વચન કોઈ વિરલાની પાસ. રેન સમાણી ભાણમાં ભાણ સમાયા આકાશ. હવે શબ્દ છે એ આકાશનો ગુણ છે. શબ્દ ક્યાં સમાય છે? શબ્દ આકાશમાં સમાય છે. બાકીના જે પાંચ તત્વોમાંથી બાકીના જે ચાર તત્વો છે એ ચાર તત્વોને આકાશ તત્વ પોતાની અંદર સમાવીને રહેલું છે. પૃથ્વી, જળ, અગ્નિ અને તેજ. પૃથ્વી, જળ, અગ્નિ અને વાયુ, આ ચારે ચાર તત્વોને આકાશ તત્વ છે એ આકાશ મહત તત્વ છે, પોતાની અંદર સમાવીને રહેલું છે. આકાશ તત્વ એ શબ્દ છે એ આકાશ તત્વની અંદર સમાય છે. શબ્દ છે એ આકાશ તત્વનો ગુણ છે. એટલે શબ્દ અને વચન અલગ છે. આકાશ સમાણું વચનમાં, આ આકાશે એક વચનની અંદર સમાણું છે. હવે વચન કેવડું મોટું હોય છે, અને એ વચન કોઈ વિરલાની પાસ. લોયણબા પણ એવું કહે છે કે જીરે લાખા મૂળ વચનનો મહિમા છે બહુ મોટો, એને કોઈ સંત ઝવરલા જાણે. આ વિરલા વિરલા હોય ને એ આ વચનને જાણે છે. કોઈ સંતોએ એવું કીધું છે કે વચનની કરીએ નહીં વાતું. એ વચન છે એની વાત થાય એવી નથી. વચન દરેકના ઘટમાં ગાજી રહ્યું છે. જીરે લાખા વચન તો ચૌદ લોકમાં રમે છે. જો વચન ચૌદે લોકમાં રમી રહ્યું છે. વચને થાપન, ગંગા સતીબા કહે છે, વચને થાપન પાનબાઈ, વચને ઉત્થાપન, એટલે વચને મંડાય હરિના પાઠ. આ વચન છે. એ વચન જે દરેકના ઘટમાં ગાજી રહ્યું ને, ટૂંકમાં કહીએ ને તો આપણા દેહની અંદર એ વચન છે ને એ પ્રાણ થકી હાલે છે, દેહની અંદર ચલાયમાન છે. અને પ્રાણ છે ને એ શ્વાસ થકી હાલે છે, શ્વાસ થકી ચલાયમાન છે. શ્વાસ એ પ્રાણ નથી, શ્વાસ અને પ્રાણ નોખા છે, ભેદ છે, સૂક્ષ્મ ભેદ છે. આપણે એક જ માનીએ છીએ, એમાંય ભેદ છે. આ વચન કોઈ વિરલાની પાસ, ઈ વચન ગુરુના વચન હૃદય ધરો, તમે કાં ફરો વાંઝણીયું ના જેવા. હે પછી આગળ કલ્યાણ સાહેબ એવું કહે છે કે જીવણ ભગત, આ તમે ગુરુ કર્યા પણ ગરજ નહીં, ગુરુ કર્યા પણ ગરજ નહીં, ગરજ વિના જ્ઞાન ક્યાંથી આવે? જ્ઞાન વિનાનો નર પાવૈયો, એ નર કે નારીમાં ન આવે. કે ભાઈ ગુરુ કર્યા પણ ગરજ રાખવી જોઈએ. ગરજ એટલે સ્વાર્થ, કે ગુરુ પાસેથી કંઈક મેળવી લેવું, ગુરુ પાસેથી કંઈક સમજણ પ્રાપ્ત કરી લેવી, આવો સ્વાર્થ છે જીવનમાં? નહીં, એવો નથી. ગુરુ કર્યા એટલે શું કરવા ગુરુ કર્યા? અત્યારના સમયની અંદર હાલમાં જે ગુરુ કરે છે ને એ મેજોરિટી ઘણા બધા એના હેતુ અલગ અલગ હોય. હેતુ અલગ અલગ છે ભાઈ. કેટલાક કંઈક જાણી લેવા માટે ગુરુ કરે કે હવે આ બધા જાય છે તો એ શું કરે જ ને એ અમે પણ જાણી લઈએ, જાણી લેવા માટે. હવે આ બધા જાય છે તો એ એને બધા હારા માણસ કહે તો આપણે એના ભેગા જઈએ ને ગુરુ કરી લે તો આપણને હારા માણસ કહે, એટલે એ હાટું ગુરુ કરે કે ત્યાં ખાવા પીવાનું સારું હોય, આ બધા સત્સંગ ભજનમાં જતા હોય તો આપણે જઈએ તો એ મજો મજો થાય, એ હાટું ગુરુ કરે.
કેટલાક ત્યાં કેવું છે એ કેવું હોય ને કેવું નહીં, હાલો ને જરાક જોઈએ, જોવા હાટું જોવા આવે, કેટલાક જોવા આવે, કેટલાક ખાવા આવે. હે, પણ જેને હૃદયથી એવી લગ્ની છે ને, લોહ લગ્ની છે ને, એવા લોહ લગ્નીવાળા તો કોક કોક છે. હે, હજારોમાં હકડો ભલો, એવા લોહ લગ્નીવાળા હજારોમાં એક છે. હજાર હોય ને ત્યારે એક હોય. કેટલાક ગુરુ એ માટે કરે કે આજ હું ગુરુ કરી લઉં ને તો પાંચ વર્ષ દસ વર્ષ પછી પાછો હું એ ગુરુ થઈ જાઉં, ગુરુ થવા થાય, એવા નહીં રાફડો ફાઈટ. ગુરુ થવા હાટું નહીં ગુરુ કરે, ગુરુ કરે છે. એટલે આ માટે ગુરુ નથી કરવાના ભાઈ. ગુરુ તો પાર પડી જવું ને જેને હવે ફરીને પાછું જેને આ ચોરાસીના ચક્કરમાં નથી પડવું ને, એવી જેની અંતરથી લોહ લગ્ની છે ને, એ માટે જો ગુરુ કર્યા હોય ને તો એ ગુરુ કર્યા પ્રમાણ છે. તો એ ગુરુ કર્યા એ પ્રમાણ છે. ગુરુ કર્યા પણ ગરજ ન રાખી, ગરજ વિનાનું જ્ઞાન ક્યાંથી આવે? ગુરુની પાસે જઈ અને જેને આવી લોહ લગ્ની છે ને એ ફરીને પાછા ગુરુને પૂછે છે કે ગુરુ મહારાજ, આ તમે જે વાત અમને સમજાવી હજી અમને સમજાતું નથી, બરાબર, તો ફરીને પાછું એ રિપીટ કરો. કેમ કે નહીં સમજાય, એક વખતમાં નહીં જ સમજાય, એક વખતમાં ન જ સમજાય. કેમ કે બધા અજાણ્યા શબ્દો છે, આપણે કોઈ દી સાંભળેલા નથી, સંસાર વ્યવહારની અંદર નથી સાંભળ્યા એવા શબ્દો છે. એક જ વખતમાં ન સમજાય મારા વાલા, એટલે એને ફરી ફરીને વારંવાર સાંભળીને એને રિપીટ કરવા પડે, ત્યારે એ સમજાય, યાદ રહે અને સમજાય. અને જેટલું સમજણમાં આવે ને એટલું આપણા આચરણમાં આવે, આચરણમાં આવે, આચરણમાં આવે ને તો એમાંથી જ્ઞાન થાય, એને જ્ઞાન કહેવાય. બાકી તો માહિતી છે, સમજાવ્યું ગુરુ મહારાજે અને યાદ રાખી લીધું, યાદ રાખીને બીજાને કીધું તો એ માહિતી છે, એ માહિતી છે, એ પરોક્ષ જ્ઞાન છે. જ્ઞાનના બે પ્રકાર છે, પ્રત્યક્ષ જ્ઞાન અને પરોક્ષ જ્ઞાન. માહિતી જ્ઞાન છે એ પરોક્ષ જ્ઞાન છે. જેટલું અનુભવમાં ઉતાર્યું, જેટલું આચરણમાં ઉતાર્યું એ પ્રત્યક્ષ જ્ઞાન છે. તમે સાંભળી લીધું, સાંભળી અને એને આચરણમાં લઈ અને એનો અનુભવ કર્યો ને, અનુભવ જ્ઞાન કર્યું ને, એ પ્રત્યક્ષ જ્ઞાન છે, પ્રત્યક્ષ જ્ઞાન.
એટલે આ પ્રત્યક્ષ જ્ઞાન વિના અહીંયા આ સંત એવું કહે છે કે નર પાવૈયો એ નર કે નારીમાં ન આવે. જો આવી ભૂંડી ગાયડું દીધી સંતોએ, પણ એ કલ્યાણકારી છે, એ પણ કલ્યાણકારી છે. જે સાધક છે એના માટે એ કલ્યાણકારી છે. અને આ સાધક અવસ્થાની આ વાણી છે કે ભક્તિ વિનાનો નર પા ભૂત છે, ભક્તિ વિનાનો નર ભૂત છે, એ સામો મળ્યો નહીં સારો, ધીક ધીક એની જનેતાનો જાયો, નાહકનો નૂર ગુમાયો. હે ગુરુના વચન હૃદયે ધરો, તમે કાં ફરો વાંઝણીયું ના જેવા. સો સોની વાતો સાંભળી તોય રહ્યા એવા ને એવા. ભક્તિ વિનાનો નર ભૂત છે, એના કોઈ શુકન લેવા તૈયાર ન થાય, એ હામો મળ્યો નહીં હારો. એની જનેતાને પણ ધિકાર કીધા, એણે પોતાનું નાહક ખોટે ખોટું એણે પોતાનું નૂર ગુમાવ્યું. એની જનેતાનો જાયો, ધીક ધીક એની જનેતાનો જાયો, નાહકનો નૂર ગુમાવ્યો. ભક્તિ કરે ને એને ધન્ય છે. સંત એમ એ શું કહે છે કે ભક્તિ કરે એને ધન્ય છે. હા, ભક્તિ કરે એને ધન્ય છે. ધન ધન એની જનેતાનો જાયો, તો એની માતાએ એ ખરેખર એને જન્મ આપ્યો એ પ્રમાણ છે. એટલે આપણા લોક કવિઓએ પણ કીધું કે જનની જણતો ત્રણ જણ ભક્ત દાતા કાં શૂર. જનની જણતો ત્રણ જણ ભક્ત દાતા કા શૂર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. કાં તો ભક્ત, કાં તો દાતાર અને કાં તો સુરવીરને હે માં તું જન્મ દેજે, નહીતર વાંજણી રહી જાજે. બીજાનું અહીં કામ નથી, એવા તો અહીંયા ટોળે વળે છે. ભક્તોના ક્યાંય સંતોના ટોળા નથી વળતા, સુરવીરોના ટોળા નથી વળતા, દાતારોના ટોળા નથી વળતા. હા, બીજાના ટોળા વળે છે, પાખંડીઓના ટોળા વળે છે. સંતોના ક્યાંય ટોળા નથી, સુરવીરોના ટોળા નથી. એટલે અહીંયા આ સંત એવું કહે છે કે ભાઈ ભક્તિ કરે ને એને ધન્ય છે. તો ભક્તિ, આ ભક્તિ હું કેમ કરવી? ભક્તિ એટલે જોડાવું, ભક્ત જોડાયેલ. ભક્તિ એટલે જોડાણ, પરમ તત્વની હારે જોડાઈ જવું, એક રૂપ થઈ જવું, એનું નામ ભક્તિ. એનું નામ ભક્તિ. ભક્તિ કરે એને ધન્ય છે.
ધન ધન એની જનેતાનો જાયો. આ ભક્તિ કેમ આવે, કેમ થાય? તો કે ભક્તિ છે જ્ઞાન વૈરાગ્યની, શુદ્ધ વિચાર હોય તો આવે. ભક્તિ છે જ્ઞાન વૈરાગ્યની, શુદ્ધ વિચાર હોય તો આવે. કહે કલ્યાણ જીવણદાસને, કહે કલ્યાણ જીવણદાસને, આ ફેરો કોક સમજુ ને ફાવે બાપા. હે, આ ફેરો કોક સમજુ માણસને ફાવે. આ સંતોએ આને સમજુ કીધા. બાકી ગમે એટલી સાંસારિક સમજણ હોય ને તો એ અણહમજા છે, એ અણહમજા છે. સાંસારિક સમજણ હોવી એ સમજણ નથી, પણ પરમ પદ પ્રતિ જવાની જે સમજણ છે ને એ જ સાચી સમજણ છે બાપા, સાચી સમજણ છે મારા વાલા. એટલે આ ભક્તિ એટલે જોડાણ, પરમ તત્વની હારે જોડાઈ જવું. અને ભક્તિ છે જ્ઞાન વૈરાગ્યની, શુદ્ધ વિચાર હોય તો આવે. જ્ઞાન અને વૈરાગ્ય, જ્ઞાન પ્રત્યક્ષ અને પરોક્ષ. આ પ્રત્યક્ષ જ્ઞાન હોય ને એને જ્ઞાન કીધું છે. અને વૈરાગ્ય, અંતરમાંથી જ્યારે વૈરાગ્ય જાગૃત થાય ને ત્યારે ભક્તિનું પ્રાગટ્ય થાય. સંસાર પ્રત્યે અસારતા એ લાગે, છતાંય સંસારમાં રહીને સંસારના બધા કાર્યો કરે. જેને ગીતાએ કીધું કે લોક સંગ્રહ, લોક સંગ્રહના માટે પણ હે અર્જુન કાર્યો કરવા, કર્મ કરવા, અને સંસારના બધા કર્મો કરી અને પોતે પોતાની જે જીવન લીલા છે એ દિવ્ય જીવન, એ દિવ્ય જીવન જીવી જાય. કલ્યાણદાસ અહીંયા જીવણ સાહેબને એવું કહે છે કે હે જીવણ, આ ફેરો છે ને કોક સમજુ ને ફાવે. આ ફેરો મળ્યો છે, આપણે ફેરો છે, આ આવ્યા છીએ, હમ આવ્યા છીએ આ જગતની અંદર, આ મૃત્યુ લોકની અંદર. અહીંયા એક ફેરો ખાધો છે, તો આ ફેરો ફવરાવી લેવો ને તો એના માટે સમજણ સૌથી મહત્વની છે અને સમજણની જરૂરિયાત પહેલી છે ભાઈ. એટલે સદગુરુના વચન હૃદયમાં ધરો તમે કાં ફરો વાંઝણીયું ના જેવા, ઓહોની વાતો સાંભળી તોય રહ્યા એવા ને એવા. એટલે સદગુરુનું જે વચન છે, ગુરુ મહારાજનું જે વચન છે, આદિ ગુરુનું જે વચન છે, એ વચન હૃદયમાં ધારણ કરી અને હે જીવન તમે પણ આ માર્ગે હાલતા થઈ જાવ તો તમારું વાંજિયા મેણું ટળશે ટળશે. બાકી તો સત્સંગ ભજનની અંદર તમે ગમે એટલા સત્સંગ ભજનની અંદર જાહો, હે રોજે રોજ સત્સંગ ભજનની અંદર જાહો અને તમારી પોતાની કાંઈ રેણી નહીં હોય ને કાંઈ નહીં કરો ભાઈ, તો અનુભવ રૂપી પુત્રનો જન્મ નહીં થાય. અનુભવ રૂપી પુત્રનો જન્મ તો નહીં.
એટલે આ તમારું શું? એટલે ભાણ સાહેબ શું કહે છે કે મારા ગાયેલા ગાશો તો જૂતા જમના ખાશો, પણ જો સમજી સમજીને ગાશો ને તો ભાઈ પાર ઉતરી જાશો. સમજી સમજીને ગાશો તો પાર ઉતરી જાશો. એટલે સમજી સમજીને આ સંતોએ જે ગાણા ગાયા ને એ ગાવાના છે. બાકી સંતોએ જે ગાણા ગાયા એ આપણે ગાઈ નાખીએ તો એ ગાયેલા ગાવાથી કાંઈ થવાનું નથી. એટલે એને સમજી જીવનમાં ઉતારી અને કંઈક એમાંથી અનુભવ, કંઈક એમાંથી પ્રત્યક્ષ જ્ઞાન એ મેળવી અને આપણા જીવનને દિવ્ય જીવન બનાવતા જાય, જીવનને સાર્થક કરીએ. અને આ ફેરો છે ને તો ખરેખર ફાવી જાય એવું છે ભાઈ, ખરેખર આ ફેરો તો ફાવી જાય એવું છે. એટલે આ વાત મારી અહીં પૂરી કરું છું અને આપ સર્વેને આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો અને બીજું કાંઈ નહીં તો કમેન્ટમાં જય ગુરુદેવ લખી દેજો. બોલો સદગુરુદેવની જય.